મહેસાણા અર્બન બેંકની ચૂંટણીમાં આજે મતદાનનું આયોજન છે. એક તરફ વિમલ ગ્રુપના ચંદુ પટેલની વિકાસ પેનલ છે, તો બીજી તરફ ડીએમ પટેલની વિશ્વાસ પેનલ છે. સાથે જ ભાવેશ પટેલની પ્રજાનો અવાજ પેનલ મેદાનમાં છે. મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકમાં આજે ડિરેક્ટરો માટે પેટા ચૂંટણી યોજાઈ રહી છે. તેની 57 બ્રાન્ચમાં 150 બૂથ પર મતદાન છે. આ પછી આવતીકાલે મહેસાણાના જીઆઈડીસી હોલમાં મતગણતરી હાથ ધરવામાં આવશે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ગુજરાતનું સહકારી ક્ષેત્ર આજકાલ ખૂબ મોટા પાયે ઉતાર ચઢાવમાંથી પસાર થઈ રહ્યું છે. તો હવે મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકમાં 8 ડિરેક્ટરો માટે પેટા ચૂંટણી માટે મતદાન યોજાયું છે. આ અર્બન બેંકની 57 બ્રાન્ચમાં 150 બૂથ પર મતદાન યોજાયું છે. આ ચૂંટણીમાં મુખ્યત્વે 3 પેનલ છે. વિમલ ગ્રુપના ચંદુ પટેલની વિકાસ પેનલ, ડીએમ પટેલની વિશ્વાસ પેનલ અને ભાવેશ પટેલની પ્રજાનો અવાજ પેનલ છે. આ તમામ પેનલના 26 ઉમેદવારો વચ્ચે જંગ રમાઈ રહ્યો છે. આપને જણાવી દઈએ કે મહેસાણા અર્બન બેંકની કુલ 57 બ્રાન્ચ છે, જેમાંથી 55 બ્રાન્ચ ગુજરાતમાં છે, જ્યારે 2 બ્રાન્ચ મુંબઈમાં છે. બેંકના કુલ 1,07,762 મતદારો છે. ચંદુ પટેલની વિકાસ પેનલ અને ડીએમ પટેલની વિશ્વાસ પેનલ વચ્ચે મુખ્ય જંગ છે. વિશ્વાસ પેનલમાં ડીએમ પટેલ અને આનંદભાઈ પટેલ ગ્રુપ છે, તો બીજી તરફ વિકાસ પેનલ છે, જેમાં વિમલ ગ્રુપ અને જીકે પટેલ ગ્રુપ છે. આ આખી ચૂંટણીમાં બેંકના સીઈઓ વિનુભાઈ પટેલ પર બેંકના ગેરવહીવટનો આક્ષેપ ચૂંટણીનો મહત્વનો મુદ્દો રહ્યો છે. વાત કરીએ મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકની, તો તે 15,000 કરોડનું ટર્નઓવર ધરાવે છે. 8 ડિરેક્ટરો માટે રાજકીય બેઠકો કરવામાં આવી હોવા છતાં કોઈ સમાધાન નીકળ્યું નહોતું અને હવે ચૂંટણી યોજવાનું નક્કી થઈ ગયું છે. 8 ડિરેક્ટરો માટે 4 ઓગસ્ટના રોજ મતગણતરી હાથ ધરવામાં આવશે. 8 ઓગસ્ટના રોજ બપોરે 2 કલાકે community hall Mehsana GIDC Modhera road ખાતે વર્ષ 2024થી 2029ના સમયગાળા માટે બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટર્સની વરણી કરવામાં આવશે. વિશ્વાસ પેનલમાંથી DM Patel, Anandbhai Patel, Kiritbhai Patel, Apollo, Bharat dairy સહિત 8 લોકોએ ઉમેદવારી નોંધાવી છે. સામે પક્ષે વિકાસ પેનલમાંથી વિમલ ગ્રુપના વડા ચંદુભાઈ પટેલના પૌત્ર કાર્તિક પટેલ સહિત 8 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. એક વર્ષ પહેલા યોજાયેલી ચૂંટણી બાદ 8 જેટલા ડિરેક્ટરોને આરબીઆઈ દ્વારા હટાવવામાં આવ્યા હતા. ત્યારબાદ ફરીથી ચૂંટણી જાહેર કરવામાં આવી હતી અને બેંકના chairman GK Patel, vice chairman સહિત 8 ડિરેક્ટરોએ આરબીઆઈના આદેશ બાદ રાજીનામા આપ્યા હતા. ગુજરાતની બીજા નંબરની સૌથી મોટી સહકારી બેંક મહેસાણા અર્બન કોઓપરેટિવમાં 8 ડિરેક્ટરોની ચૂંટણી માટેના ઉમેદવારી પત્રો પરત ખેંચાયા બાદ ચૂંટણી જંગ નિશ્ચિત બની ગઈ હતી. 84 સમાજના પ્રમુખ કે કે પટેલ તેમજ પૂર્વ ઉદ્યોગ મંત્રી ખોડાભાઈ પટેલ, ડોક્ટર અનિલભાઈ પટેલ, પૂર્વ ચેરમેન જીકે પટેલ સહિતના અગ્રણીઓએ 2 ટર્મ કરતા વધુ મુદત માટે ડિરેક્ટર પદે રહી ન શકતા હોવાથી રાજીનામા તેમણે આપવા પડ્યા હતા. આ ખાલી પડેલી 8 બેઠકો ઉપર પેટા ચૂંટણી હવે યોજાઈ રહી છે.
આ પૈકી બંને પેનલોમાંથી 8 8 ઉમેદવારો નક્કી કરીને બાકીના ઉમેદવારોના ફોર્મ પરત ખેંચવામાં આવ્યા હતા. એટલું જ નહીં, સરકારના બે મંત્રીઓ ઋષિકેશ પટેલ અને જગદીશ પંચાલ આ મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકની ચૂંટણીઓને સમરસ કરવા માટે મેદાને ઉતર્યા હતા, પરંતુ તેઓ પણ પોતાના પ્રયાસોમાં નિષ્ફળ રહ્યા છે. તો હવે આ માટે 8 ડિરેક્ટરોના પદ માટે પેટા ચૂંટણી મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકમાં યોજાઈ છે અને આવતીકાલે હવે પરિણામ આવશે. તો આ બાબતે જે પણ અપડેટ હશે એ માટે જોતા રહો જમાવટ. તમારું મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકની પેટા ચૂંટણીઓને લઈને શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.